નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. AMCના પ્લોટ પર દુકાનદારનો ગેરકાયદેસર પાર્કિંગનો ધંધો સામે આવ્યો છે. IPL જોવા આવતા પ્રેક્ષકો પાસેથી ટુ વ્હીલરના રૂપિયા 50 અને ફોર વ્હીલરના રૂપિયા 100 ચાર્જ વસૂલે છે.
અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં હજારો લોકો IPLની મેચ જોવા માટે આવે છે, ત્યારે સ્ટેડિયમ દ્વારા જ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવે છે, પરંતુ અનેક લોકો ગેરકાયદેસર પાર્કિંગ કરાવી કમાણી કરી રહ્યા છે. સ્ટેડિયમની સામે આવેલી ગોકુલધામ સોસાયટીની સામે આવેલા કોર્પોરેશનના પ્લોટ પરથી સ્થાનિક દુકાનદાર લોકોના ગેરકાયદેસર વાહન પાર્ક કરાવી ભાડું વસૂલે છે. કોર્પોરેશન દ્વારા કોઈ પરવાનગી ન આપી હોવા છતાં દુકાનદાર દરેક મેચમાં પ્લોટ પર દાદાગીરીથી કબજો કરીને ભાડું મેળવે છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમની સામે આવેલી પરિમલ હોસ્પિટલ પાસેની ગોકુલધામ સોસાયટીની સામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો પ્લોટ આવેલો છે. આ પ્લોટ પર સ્થાનિક રામદેવ પ્રોવિઝન સ્ટોરના માલિકે કબજો કરી લીધો છે. રામદેવ પ્રોવિઝન સ્ટોરના માલિકે કોર્પોરેશનના પ્લોટ પર દબાણ કરીને મેચ જોવા આવતા પ્રેક્ષકોના વાહન પાર્ક કરાવી ભાડું વસૂલવાનું શરૂ કર્યું છે. IPLની તમામ મેચોમાં હજારો રૂપિયા ભાડું ઉઘરાવી કમાણી શરૂ કરી છે. પ્રોવિઝન સ્ટોરની બહાર પાર્કિંગનું બોર્ડ લગાવવામાં આવ્યું છે અને બોર્ડ લગાવ્યા બાદ લોકો વાહન પાર્ક કરવા આવી રહ્યા છે, જેની પાસેથી સ્ટોરનો માલિક અને કર્મચારી વાહન પાર્ક કરાવી ભાડું વસૂલે છે. ટુ વ્હીલર પાસેથી 50 રૂપિયા અને ફોર વ્હીલર પાસેથી 100 રૂપિયા ભાડું વસૂલવામાં આવે છે. પ્રોવિઝન સ્ટોરના માલિકે પોતે કબૂલાત પણ કરી છે કે તેઓ આ રીતે ભાડું વસૂલે છે. આ માત્ર એક પ્લોટ પર જ નહીં, પરંતુ અનેક જગ્યાએ થઈ રહ્યું છે.